ભાવનગરના પિરછ૯લા વિસ્તારમાં વરસાદના કારણે એક મકાનનો ભાગ પડવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં મહાનગરપાલિકાનો સ્ટાફ બનાવ સ્થળે પહોંચી ગયો હતો. જો કે આ મકાન બંધ હાલતમાં હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું હતું. મહાનગરપાલિકાનો સ્ટાફ જેસીબી સાથે પહોંચ્યો હતો અને કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નહીં તે માટે સાવચેતીના ભાગરૂપે મકાનનો અમુક ભાગ જેસીબીની મદદથી દૂર કરવામાં આવેલ.
અહીંયા પણ જાહે જ નહીં મશીન લઈને.
પડી જાય હો ભાઈ, આખું. ભાઈ, દૂર રહેજો બધા, દૂર રહેજો.
ધીમે ધીમે ઉપરથી ઉતારો.
આ એમને રાખીને દબાઈ જઈને કોની જવાબદારી?
એને કે આમ ધક્કો માર ખાલી.